Welcome back. ખાણીપીણીના શહેર તરીકે ઓળખાતા સુરતમાં ફૂડ મેક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂડ એક્ઝિબિશનને વધુ વેગ મળે તે માટે અઠવા ગેટ પર આવેલા વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે ફૂડ મેક એક્ઝિબિશન શરૂ કરવામાં આવ્યું છે. અહીં દેશભરના ફૂડ ઇન્ડસ્ટ્રીઝના 300 જેટલા મેન્યુફેક્ચરરોએ પોતાની પ્રોડક્ટ એક્ઝિબિશનમાં મૂકી છે. છેલ્લા 13 વર્ષથી આ ફૂડ મેક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખાણીપીણીની વાનગીઓ અને પેકેજિંગ મશીનો મૂકવામાં આવે છે. આ ફૂડ એક્ઝિબિશનમાં રોજ લાખો લોકો મુલાકાત લઈ રહ્યા છે.
અમારી પાસે દરેક રેન્જના અને પેકેજિંગ મશીનરી અવેલેબલ છે. ચા, સોલિડ, લિક્વિડ, ગ્રેન્યુઅલ્સ. આમ અમારું એફએફએસ મશીન પડ્યું છે, એમાં તમે કોઈ બી પ્રોડક્ટ નાખો, નમકીન નાખો, પલ્સીસ નાખો, એ બધું પેક થઈને બહાર આવી જશે. જૂના જમાનામાં એવું હતું કે બધા પ્રોડક્ટ સ્ટોર કરવા પડતા હતા, મુશ્કેલ પડતું હતું. હવે આપણી પાસે આ પેકેજિંગ મશીનરી છે, 10 લાખ, 15 લાખ સુધીમાં તમને અવેલેબલ મળી જાય છે, તો તમને સારું પડી શકે છે. એમાં તમારી શેલ્ફ લાઈફ વધી શકે છે, તમને પેકેજિંગ વસ્તુ સારી મળી શકે છે, એક્સપોર્ટ થઈ શકે છે, બહારની કન્ટ્રીમાં તમે ખાઈ શકો છો. વિશેષતા એ છે કે એમાં ઓટોમેશન અમે લાવ્યા છે, ટેકનોલોજી આવી છે. આ જમાનામાં ટેકનોલોજી બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે, એટલે ઓટોમેશનથી તમે જોઈ શકો છો આ મશીનરી અત્યારે કઈ સ્પીડ પર, 100ની સ્પીડ પર ચાલે છે. પર મિનિટ આટલા પાઉચ અમે કાઢી શકીએ છીએ, તો એ ઘણી સારી વસ્તુ છે.
તમે માર્કેટમાં ઘણા બધા ફૂડને બધું ખાતા હોવો છો, કોઈ પેકિંગ ફૂડ ખાઓ છો, વેફર્સ છે, નમકીન છે, પછી નોન પેકિંગ ફૂડ, જેમ કે તમે રેસ્ટોરન્ટમાં જાઓ છો, રેસ્ટોરન્ટમાં ખાવાનું ખાઓ છો, તો એ ખાવાનું સેફ છે કે નહીં? તો એના માટે ગવર્મેન્ટ એક સ્ટાન્ડર્ડ બનાવ્યું છે, એને એફએસએસઆઈ કહેવામાં આવે, Food Safety Standard Authority of India. તો એના જે રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે તમે જે પ્રોડક્ટ માર્કેટમાં ખાઓ છો એ ઓકે છે કે નથી, એનું ટેસ્ટિંગ તમારે ત્યાં કરાવવું પડે. તો એના માટે અમે એક લેબોરેટરી ઓપન કરી છે, તે આપણે છેલ્લા 2011થી રનિંગ છે અને એમાં તમે ટેસ્ટિંગ કરાવી શકો છો અને તમને ખબર પડે છે કે એ પ્રોડક્ટ ખાવા લાયક છે કે નથી. હવે મોટી મોટી કંપનીઓ જે હોય છે તેને પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ કરવાની હોય છે, તો એમણે પહેલાં ટેસ્ટિંગ કરાવવાનું હોય છે. તો એ ટેસ્ટિંગ આપણે ત્યાં પહેલાં થાય છે અને અમે એમને સર્ટિફિકેટ પ્રોવાઈડ કરીએ છીએ. જેમ કે તમે પ્રોડક્ટની પાછળ એક ન્યુટ્રિશન ફેક્ટ જોયું હોય કે આટલું પ્રોટીન મળે, ફેટ મળે, સુગર મળે, કાર્બોહાઈડ્રેટ, એનર્જી, વિટામિન્સ, તે બધું ટેસ્ટિંગ આપણે ત્યાં થાય છે અને અમે એ લોકોને રિપોર્ટ પ્રોવાઈડ કરીએ છીએ અને ત્યાર પછી એ લોકો પ્રોડક્ટની પછાડી મેન્શન કરે છે અને પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ કરે છે.
છેલ્લા 13 વર્ષથી અમે આ ઇન્ડસ્ટ્રીમાં એક્ઝિબિશન કર્યા પછી અહીંના લોકોનો એવો રિસ્પોન્સ આવ્યો કે આ ઇન્ડસ્ટ્રી, આ ફૂડ ઇન્ડસ્ટ્રી હવે સુરતનું એક ગ્રોથ બની રહી છે. સુરતનું એક નામ છે સુરતનું જમણ અને કાશીનું મરણ. એટલે સુરતનું જમણ અહીંયા જે વખણાય છે, તો કેમ અહીંયા ફૂડ ઇન્ડસ્ટ્રી વિકાસ ન પામે? જેમ અત્યારે ટેક્સટાઇલ ઉદ્યોગ અહીંયા વિકાસ થઈ રહ્યો છે, ડાયમંડ ઉદ્યોગનો વિકાસ થઈ રહ્યો છે, તો ફૂડ ઇન્ડસ્ટ્રી કેમ આમાં પાછી પડે? તો એ હેતુથી અમે આ એક્ઝિબિશન અહીંયા કરી રહ્યા છીએ અને આખા ભારતભરમાંથી અહીં બધી કંપનીઓ અહીંયા એક્ઝિબિટ થઈ રહી છે અને ખૂબ વિશાળ પ્રમાણમાં એ લોકો અહીંયા રિસ્પોન્સ મળી રહ્યો છે અને નવી નવી અહીંની વાનગીઓ એ લોકો કેવી રીતે બનાવે એ જોઈને નવા મશીન બનાવવા માટે એ લોકો અહીંયા પ્લાનિંગ કરતા હોય છે.